નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ ઇન્ફો ચેનલની અંદર હું ankit thummar ખેડૂત પુત્ર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે મિત્રો વાત કરવી છે કે ન્યૂયોર્ક કોટન વાયદામાં શું જે છે એ ફેરફાર થયો છે, આજે રૂ વાયદો જે છે એ મિત્રો કઈ રીતે ચાલે છે, આજે જે છે એ મિત્રો કપાસ બજાર કેવી રહી છે તેના વિશે. તો છેલ્લે સુધી આ અમારા વિડીયોમાં તમે જોડાયેલા રહેજો અને ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા અને લાઇકના બટનને જે છે સ્પેસ કરવાનું ના ભૂલતા. તો આપણે મિત્રો વિડીયોની શરૂઆત કરીએ તો આજે જે છે એ મિત્રો તારીખ 10/3/2025ના રોજ 3 વાગ્યા અને 18 મિનિટની આસપાસ જે છે એ મિત્રો ન્યૂયોર્ક કોટન વાયદો મે 2025નો 0.66 જેટલો જે છે એ મિત્રો વધીને 66.73 સેન્ટની આસપાસ જે છે એ ચાલી રહ્યો છે. આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો માર્ચ 2025નો વાયદો પણ 210 રૂપિયા જેટલો જે છે એ મિત્રો વધીને 52,760ની સપાટીએ જે છે એ મિત્રો ચાલી રહ્યો છે. અને એમસીએક્સ ઉપરનો કોકોડકલ જે છે એ મિત્રો આપણે કપાસિયા ખોળ માર્ચ 2025નો વાયદો 20 રૂપિયા જેટલો જે છે એ મિત્રો ઘટીને રૂપિયા 2631 રૂપિયા છે. અને એપ્રિલ 2025નો વાયદો 18 રૂપિયા ઘટીને 2661ની આસપાસ જે છે એ ચાલી રહ્યો છે. ગુજરાતના મિત્રો અલગ અલગ વિસ્તારોમાં કપાસના ભાવ આપણે મિત્રો જોઈએ તો રાજકોટ 1480, કાલાવડ 1451, સાવરકુંડલા 1440, જેતપુર 1451, મોરબી 1492, બગસરા 1471, ચોટીલા 1430 અને બાબરા 1500 રૂપિયા. બાબરામાં જે છે એ મિત્રો હાઈએસ્ટ એવો ભાવ છે. ખેડૂત મિત્રો, આજે જે છે એ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર કપાસની આવકોમાં ઘણો બધો એવો ઘટાડો જે છે એ જોવા મળ્યો છે. માત્ર જે છે એ મિત્રો 9000 મણ જેટલી કપાસની આવક આજે જે છે એ રાજકોટ માર્કેટિંગ યાર્ડ ખાતે જે છે એ જોવા મળી છે. ગુજરાતના ઘણા બધા સેન્ટરોની અંદર જે છે એ મિત્રો કપાસની આવકમાં ધીમે ધીમે ઘટાડો જોવા મળી રહ્યો છે. હજુ જો આવનારા સમયની અંદર કપાસની આવકમાં જો ઘટાડો થાય તો કપાસના ભાવની અંદર ખૂબ એવી જે છે એ મિત્રો રિકવરી આવે એવું જે છે એ મિત્રો જાણકારો કહી રહ્યા છે. તમે મિત્રો શું વિચારો છો, આવનારા સમયમાં જો કપાસની વેચવાલી ઘટશે કે કેમ રહેશે એ અમને કોમેન્ટ કરો અને આજના આ વિડીયોને મિત્રો લાઈક કરી આગળ જે છે એ મિત્રો બીજા ખેડૂતોને શેર કરવાનું ના ભૂલતા અને ખાસ કરીને આ અમારી ચેનલને જે છે એ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આભાર.